મારી સાથે ઉપસ્થિત દેવેન્દ્રભાઈ, બરાડાના આગેવાન એવા અમરસિંહભાઈ, રેલવાના આગેવાન એવા સંદીપભાઈ, મસ્કુટના યુવા આગેવાન પ્રફુલભાઈ, ચિકદાના આગેવાન લાલુભાઈ અને આપણા ગામના આગેવાન, ઘણા તો આપણા ગામના લોકો એને chaitar Vasava કહે છે, ઘણા તો એને કેજરીવાલ કહે છે, એવા આપણા રાહુલભાઈ અને માનસિંહભાઈ અને સાથી વડીલો, બધા માટે આપણે એકવાર જોરદાર તાળીઓ પાડી દઈએ. દેવેન્દ્રભાઈએ ટૂંકમાં પણ ખૂબ સારી વાત કરી. 2022ની વિધાનસભાની ચૂંટણી હતી 2 વર્ષ પહેલા, ત્યારે હું પણ ગામના આગેવાનો સાથે નવો નવો હતો. 4, 4:30 વાગે ત્યાં આવતાની સાથે જ મંદિરની સામે મીટિંગ રાખી હતી અને મને આજે પણ યાદ છે, રાહુલભાઈ, માનસિંહભાઈ ને બીજા ઘણા આગેવાનો તેમાં હતા અને કીધું, ચૂંટણીમાં 4 પાર્ટીઓ ઊભી રહેલી છે, પણ ચૈતરભાઈ તમે ચિંતા નહીં કરતા, અમારા ગામમાં કોઈ પણ જાતની અમને નથી, અમને બીજી કોઈ પણ જાતની જરૂર નથી, તમારે નથી મારે અમારા ગામમાં પૈસા આપવાના કે નથી અમારા ગામમાં કોઈને ખવડાવવું પીવડાવવું કે નથી તમારી નાસ્તો કે નથી કોઈ સાડી કે અમારે કંઈ નહીં જોઈએ, બસ તમે અમારું કામ કરજો, અમે તમને સહકાર આપીશું અને જીતાડી દઈશું તે દિવસે કામ કરજો. અને ખરેખર 1 રૂપિયા વગર તમારા આખા ગામના વડીલો, માતાઓ, બહેનો અને ભાઈઓએ મને ઝાડુમાં મતદાન કરીને, ખૂબ ઊંચું મતદાન કરીને મને જીતાડે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આટલી નાની ઉંમરમાં હું ધારાસભ્ય બન્યો ત્યારે મારી પણ ફરજ બને કે ડેડિયાપાડા સાગબારા વિસ્તારની સાથે સાથે અંબાજીથી ઉમરગામના વિસ્તારો, ચાહે કેવડિયા હોય, ડાંગ હોય, વ્યારા હોય, ભરૂચ હોય, દાહોદ હોય, બધા જ આપણા લોકોના માટે કામ કરીએ, અવાજ ઉઠાવીએ. સરકારમાં નથી એટલે વિપક્ષની ભૂમિકામાં આજે આપણે છે, ત્યારે કોઈ પણ ગામના મહિલાઓ સાથે કંઈ અન્યાય થાય કે સરકારી યોજનાઓ આપણા લોકો સુધી ન પહોંચે, ભ્રષ્ટાચાર થાય, અનાજ સગે વગે થાય, જેવી અનેક બાબતોમાં સરકાર સામે અમારે અવારનવાર ઉતરવું પડે છે. તમે જોયું હશે કે જે રોડ પર પણ અમારે આંદોલનો કરવા પડે છે, વિધાનસભામાં પણ જવું પડે છે, ત્યાં પણ અમારે આપણા વિસ્તારના લોકોની માંગણીઓ માટે બોલવું પડે છે. આ મારા ધારાસભ્ય બન્યા પછી તમે જોયું હશે કે સરકાર સામે આપણા વિસ્તારમાં જ્યારે બસની સુવિધાઓ ઓછી પડતી હતી, વિદ્યાર્થીઓએ મને રજૂઆત કરી ત્યારે બસ બધા જ ગામોમાં બસની સુવિધા ઉપલબ્ધ થાય, વિદ્યાર્થીઓ અપડાઉન કરતા હોય એને પાસ મળે, એના માટે આપણે સૌ ભેગા થઈને ત્યાં બસ સ્ટેન્ડે ગયા અને આપણે ચીમકી ઉચ્ચારી અને આપણને વધારાની બસો ફાળવી આપી. ઘણા વર્ષોથી ખેડૂતો ખેતીવાડીની અરજીઓ કરે, ખેતીવાડી વિભાગ દ્વારા 2-2 3-3 વર્ષ સુધી એને લાઈન ના ખેંચી આપે. એના માટે પણ ચૂંટાયા પછી આપણે જીઈબીમાં જઈને કીધું, અલ્ટિમેટમ આપ્યું કે જેટલા જણની અરજીઓ પેન્ડિંગ છે આટલા દિવસમાં થઈ જવી જોઈએ અને જીઈબી એ સમય મર્યાદામાં પૂરું કરવું પડ્યું. પ્રધાનમંત્રી આવાસની વાત હતી, એમાં પણ સરકારને કીધું કે અમારા લોકો ગરીબ છે, બીપીએલ છે, અમારી બહેનો વિધવા છે, એમને પણ આવાસ મળવા જોઈએ. ત્યારે આજે ગુજરાતમાં ડેડિયાપાડા તાલુકો આજે 1 થી 5માં સૌથી વધારે આવાસ જો કોઈ તાલુકાને મળ્યા હોય તો 1 થી 5 નંબરમાં આપણો ડેડિયાપાડા તાલુકો છે. આપણે મનરેગામાં રોજગારી માટે સરકારને કીધું કે અમારા વિસ્તારમાં કોઈ ઉદ્યોગો નથી, અમારા વિસ્તારમાં નહેરો નથી, સિંચાઈના પાણી નથી, એટલે લોકો દિવાળી પછી રોજગારી માટે શહેરોમાં જાય છે. એટલા માટે મનરેગામાં અમારા વિસ્તારમાં રોજગારી અમારા લોકોને મળવી જોઈએ. ત્યારે રજૂઆત કરી. આજે મનરેગાની રોજગારીની વાત કરું તમને, આખા ગુજરાતમાં ડેડિયાપાડા તાલુકો 1 થી 5 નંબરમાં આપણા તાલુકોનો સમાવેશ થાય છે કે જેમાં સૌથી વધારે રોજગારી મળી હોય. તમે આજે કેટલાક મિત્રો ઓનલાઈન સારી રીતે જાણે છે. આજે તમે સોલાર યોજનાની વાત કરો, સોલાર યોજના માટે હું સરકારને મળ્યો, એમના મંત્રીઓને કીધું કે આ વિસ્તારમાં લાઇટ સુવિધા પૂરતી મળતી નથી, અભયારણ્યનો ઘણો ખરો વિસ્તાર આવે છે, સનતવાળા ખેડૂતો છે, તો સોલાર સિંચાઈ માટે મળવા જોઈએ. તમે આજે પણ ઓનલાઈન જોઈ શકો છો, ભલે હું વિપક્ષમાં ધારાસભ્ય છું, સોલારની યોજના સૌથી વધારે કોઈને લાભ મળ્યો હોય, ગુજરાતમાં સૌથી વધારે સોલાર યોજનાનો લાભ આપણા ડેડિયાપાડા તાલુકાને મળ્યો છે. જ્યારે આપણા વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, આપણા યુવાનોને આપણી બહેનો જ્યારે જીએનએમ નર્સિંગ કરવા જાય, ફાર્મસી કરવા જાય, મેડિકલ કરવા જાય, બીએસસી કરવા જાય, સિવિલ એન્જિનિયરિંગ કરવા જાય, ડિપ્લોમા કરવા જાય, તો સરકારશ્રી દ્વારા વર્ષોથી શિષ્યવૃત્તિ મળતી હતી. 10મા મહિનાની 28 તારીખે 2024માં ગુજરાત સરકારે શિષ્યવૃત્તિ બંધ કરી. ત્યારે સૌપ્રથમ મેં વિધાનસભામાં સરકાર સામે અવાજ ઉઠાવ્યો, મને વિધાનસભામાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો.
વિધાનસભાનો ઘેરાવો કરવા વિદ્યાર્થીઓ સાથે ગયા, અમારે પોલીસ સાથે ઘર્ષણ થયું વિધાનસભાના સત્ર દરમિયાન, એ વિધાનસભાનો ઘેરાવો કર્યો. બિરસા મુંડા ભવન જે આપણો આદિજાતિ વિકાસ વિભાગનું સચિવાલય છે, એમાં પણ જઈને અમે ઘેરાવો કર્યો, ત્યારે પણ ઘર્ષણ થયું અને સરકારે છેલ્લે આપણી લડત સામે ઝૂકીને એ શિષ્યવૃત્તિ યોજના જે બંધ કરી હતી એ ચાલુ કરી અને આજે આપણા આદિવાસી વિદ્યાર્થીઓને લાભ મળ્યો. મિત્રો, ચાહે ઉકાઈના પાણીની લડત હોય કે નર્મદા ડેમના પાણીની લડત હોય, કરજણના વિસ્થાપિતોની લડત હોય કે જે ગામોમાં રસ્તા નથી બન્યા એ ગામો માટે ચાલતા જવું પડે, કેવડિયામાં બહેનોના ઝૂંપડા તોડી નાખે એના માટે જ લડવું પડે, કે પોલીસ આપણા લોકોને ખોટી રીતે દંડ ઉઘરાવીને હેરાન કરે એના માટે લડવું પડે, તમારો ધારાસભ્ય આજે લડે છે. આજે તમે મત આપીને ધારાસભ્ય બનાવ્યો છે, આજે લડે છે. આજે ગુજરાતમાં 182 ધારાસભ્ય છે. 182 ધારાસભ્યને કોઈ ઓળખતું નથી, પણ આજે તમારા ધારાસભ્યને આખું ગુજરાત ઓળખે છે, કેમ કે એ કામ કરે છે. તમે ક્યાં પણ જશો, કહેશો કે ડેડિયાપાડાથી આવીએ છીએ તો કહેશે કે chaitar Vasavaનો વિસ્તાર. બાકી 182 ધારાસભ્યમાં આજે ડભોઈમાં કોણ છે, આજે અંકલેશ્વરમાં કોણ છે, આજે માંડવીમાં કોણ છે, આજે નિઝરમાં કોણ છે, કોઈ કોઈને ઓળખતું નથી. ત્યારે સરકાર સામે આટલો અવાજ કરીએ એટલે સરકારને ગમતું નથી, સરકારને ગમતું નથી. તમે જોયું, ચૂંટાયા પછી 2023માં મને મારા પરિવારને જેલમાં નાખી દીધા. 90 દિવસ સુધી મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાઈઓ, મારા પીએ બધા અમે 90 દિવસ પછી માંડ છૂટ્યા. લોકસભાની ચૂંટણી લડવાની હતી એટલે હેરાનગતિ હતી, એ માંડ પત્યું. ત્યારે આ વર્ષે એ લોકો તાલુકા જિલ્લાની ચૂંટણી આવવાની છે, આને દૂર કરી દઈએ એમ કરીને આયોજન પૂર્વક મને 5મી જુલાઈના રોજ મિટિંગમાં બોલાવ્યો પ્રાંત અધિકારીની કચેરીમાં. જાણી જોઈને લોકોએ ત્યાં બજારના કોન્ટ્રાક્ટરોને આયોજનમાં બેસાડ્યા. જે લોકો બહારથી મહારાષ્ટ્રથી અહીંયા વેપાર કરવા આવ્યા છે, જે લોકો અહીંયા કોન્ટ્રાક્ટનું કામ કરવા આવ્યા છે, એવા લોકોને મારી સાથે આયોજનમાં બેસાડીને જાણી જોઈને ઝઘડો ઊભો કર્યો, ભાનગડ કરી, ઝપાઝપી કરી. તાત્કાલિક બનાવ બને નહીં બને મને ધરપકડ કરી લેવામાં આવ્યો. મેં અરજી આપી, એને કોઈ ગ્રાહ્ય રાખવામાં નહીં આવી અને ધરપકડ કરીને તમે કદાચ જોયું હશે.